નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં પીવાના પાણીની પાઇપલાઇનમાં થયું ભંગાણ. ફતેપુરાના જતના મુવાડા અને કુમારના મુવાડામાં પાણીની લાઇનમાં લીકેજ થતા છેવાડાના ગામોમાં પીવાના પાણીની ભારે અછત સર્જાઈ. પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ. ગામ લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં નથી કરાયું સમારકામ. એક બાજુ પીવાના પાણીની અછત સર્જાઈ રહી છે, ગામ લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે આમ પાણીની લાઇનમાં જે હજારો લીટર પાણીનો વેડફાટ થતો ક્યારે બંધ થશે તે જોવાનું રહ્યું. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.
આ રિપેર કરાવવાનું કામ પૂરેપૂરું થયું નથી, બરોબર? એટલે પૂરેપૂરું કરે અને એમને મદદ કરે. એ પંચાયતની અંદરમાં એ માણસને લીધેલા છે, એ માણસ એકલો શું કરે? એમને મદદ કરવા માટે એમના જે આગળના જે કર્મચારી છે એમને મદદ કરવા જોઈએ, તો જ એ કામ પૂરું થશે, બાકી થાય નહીં. અને એમને કામ કરવા માટે એમને ફોન બી કર્યા હતા, ફોનનો કોઈ જવાબ નથી આપતા અને કોઈ સ્થળ ઉપર આવતું જ નથી. અને આ તો પંચાયતની અંદરમાં છે, એમને તો કંઈ પૈસા નથી, પગાર નથી મળતો, કશું નથી મળતું, તો બી પોતાના ખર્ચે આવી આવીને જાય છે.
આજે ભંગાણ થયું છે, કેટલા સમયથી થયું છે
આ તો ઘણો સમય થઈ ગયો.
અને કેટલી વાર રજૂઆત કરી છે, કઈ કઈ જગ્યાએ?
રજૂઆત તો ઘણા વખત કરી હતી, કોઈએ ધ્યાન જ લીધું નથી.
શું નામ છે આપનું?
આપણું નામ પ્રવીણભાઈ ચંદાણા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.